તો આપણી બેહોને સવારમાં અત્યારે કપાવાળામાં જ લઈ લીધી બધીને, કેમ કે આ જ્યારે છે આડું રહેવું પડે છે. તો કપાવાળામાં માંડવીવાળામાં તો ટ્રેક્ટર હાલી ગયું, રોટાવેટર રાખી નાખ્યું, પણ આમાં હાંક્યો નહોતો એટલે ગાઈ ઘા આમાં આવવા દીધી. કેમ કે આજે આમાં લગભગ ટ્રેક્ટર આવી જશે. આમાં આજે હાંકવાનું બાકી છે લગભગ, એટલે આવી જાય સાંજ સુધીમાં. કીધું આમાં આવી જાય ને આપણે ખાલી આ જારની ધ્યાન રાખવાની છે, આપણે જાર ખાવાની છે. બાકી જાર મીઠી ભારી છે, ગુંદરી રહી ને એટલે બધું જો આમાં ચરે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. તે ભેહું રખડાવી છે અને અત્યારે શું છે કે આ મશીનથી બધી જાર વાઢેલી છે. જોઈ હવે તમે આ મશીનથી કેટલા રાડા મૂક્યા, બે કાતરી મૂકી દીધી ઉપર. આમાં બધામાં છે ને મશીનથી વાઢી છે, ટ્રેક્ટરથી. આમાં પડેલી જાર આવે નહીં અને ઉપર ઉપરથી જ વઢાયા, હવે આટલી નુકસાની જાય. આ ગુંદરી મીઠી બીજી રીતની છે, કેમ કે આપણે ખાધી છે, આ ભાંગી લીધી. જેમ તમે શેરડી ખાઓ ને એવી રીતે ખાઈ શકાય. તો હજી આવી રીતે આપણે એને કાતરી ફોલી અને એને ખાઈ જવાની. જેમ કે આ શેરડી જેવી મીઠી લાગે ને ખાવાની મજા આવે. આપણે તો બહુ ખાય. અને આમાં ગુંદરી ચાખવી હોય ને તો આવી રીતે ચાખાય, કેમ કે મીઠી હોય ખબર પડી જાય. ઓલી રેઢિયારે પહોંચી ગઈ સામે. આ એવી હેરાન કરે છે હવાની દોડવે. કાલ પા બે દી તોણી દોડો દોડવતી હતી અલગ, આજ બે દી તોણી હજી વધારે કરે. હવે ગોરી ચાખી ગઈ છે, કેમ કે ગુંદરી લાગી મીઠી. ના એક આમ ભાગે એક આમ ભાગે. લે ગોરી પાછી વાર. ગોરીને હમણાં બે લાકડી મારી એટલે ભાગી જાય. આ રેડિયા હાથમાં જ નથી આવતી. લે પાછી વળતા હટ હટ હટ. દોડે સીધી. હા હા, કેમ કે મીઠી લાગી ગુંદરી તો વધારે ખાવા દોડવાની. બધી ભેહું આવી જ ગઈ હવે, ના આવી હશે ચરતી હશે, આવી રીતે ગઈ બધી. તો આપણે ભેહું હાંકી લીધી અત્યારે પાણી ઉપર, ને અત્યારે આવી ગઈ છે ભેગી.
તો વાહે રહી ગયા, હવે આવે ને આ ધોળે રાખે. તો આપણી ભેહું છે ને બધી જો પાણી પીવા આવી ગઈ હતી ઘરે, ઘરે ના પીધું, અહીંયા આવી નદીમાં પડી બધી. તો નાહી લીધું એટલે બધીને હાંકી લઈ. આ તો આમ ટાટ પડે તો ધરા ધરાથી પડે. આ તો જો બે ઊભા રહી ગયા અહીંયા, પીવું નથી કે હવે. હવે બધાને કાઢીને જવા દેવી છે વાડીએ પાછી ચારવા કપાવાળામાં. તો બધાને ભેગા કરીને હાંકી લે. હવે આ બધા ચડશે ખરો પણ ઊંધા ભાગશે. બધાને આમ હાંકવા હતા, બધા આમ ભાગ્યા. હવે બધાને હાંકી જ લઈ. તો બાર વાગી ગયા ને એટલે હાંકી બેહું ને તો આપણી ઢીંગલી ભેગી જ છે. બટેકો ખાઈ ખાતી ખાતી હાલી નીકળી ભેહું ભેગી. દોડવું જ, બીજું કાંઈ નહીં. ગાડી આવે એટલે તઈ જ દોડે વધારે, વચમાં જ પડે. બપોર પછી ભેલાણ છે ને આપણી આમાં છે મકાઈવાળામાં. જો કે બે બાજુ આડું જ રહેવાનું છે. આ બાજુ મકાઈ છે ને આ બાજુ શેરડી છે, એટલે થોડી ખૂણામાં છે ને વટાઈ જાય એટલે પછી વાંધો નથી. એક ટક ધરાઈ જાય. અહીંયા ઢક રાખેલ છે એટલે વાંધો નથી. પછી બે ત્રણ દી ધોળાવવું પડશે વળી, કેમ કે અહીંયા ભાગ એક ફેરે ચડ્યા છે એટલે ભાગીને જાય. હાલા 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 આગળ. તો અત્યારે આપણી ભેહું છે ને બધી ચરે જ છે. આમાં અડધી જ દેખાતી હશે. તમે કયું ક્યાં ગઈ ભેહું? તો ભેહું છે ને જો ઓલો મિલની બાજુમાં ચરે છે આ સાઈડ, કેમ કે આમાં વાયર તૂટેલ પડ્યો હતા નીચે હતા ને એનાથી ટપીને બધી નીકળી ગઈ. અડધી અહીંયા છે ને અડધી ઓલી બાજુ છે. તો આપણે શું છે કે આ કપાના ઢગલા કરતા હતા આવી રીતે હલગાવાના છે. શું છે કે આમાં ઉતામર ગાય ગાય છે ને ખેત ખેડવાની છે, તો ટ્રેક્ટરથી ભેગું તો કર્યું પણ ના મેળાવ્યો. આ ખેતરમાં ઢગલા કર્યા જેમ તેમ ભેગા કરી, તો એ કે ટ્રેક્ટરથી હાલે એમ નથી હવે. અને ચારવા આવ્યો તો એ ભાઈને થોડીક પાવરમાં આવી ગયો, એને કીધું હતું ઢગલા કરી દેવાનું હતું, કેમ કે આમાં કોંગ્રેસી વધારે છે. તો કોંગ્રેસને લીધે એ કેમ થાય નહીં આમાં ભેગા, કેમ કે આ પાવડામાં ઓલા વાહે આવતું જ નહોતું. પંચા હતા એનાથી ભેગા કરતા હતા પણ ના થઈ કે ભેગા એ કે હાલે એમ છે નહીં કે આમાં. તો એ કે એના કરતાં ને એમને ભલે પડ્યા, હાથથી ભેગા કરીને અમે બધા જો ઢગલા કરી દીધા આખા ખેતરના આમાં. ને આ ખેતરના હવે એ ભાઈ કરી દે, કેમ કે આમાં આપણે વધારે ભેગું ચારી. થોડુંક વાર બાજણું કરી નાખ્યું હતું કાલે, જે વાઘવાળા રાખ્યું હતું એને. એ ભાઈ અહીંયા શું છે કે વાયર તોડી નાખ્યા હતા બકરાને પૂરવા. એને કીધું તો ઓલા ખેતરમાંથી સીધી એને અંદર આવવા દીજે. એ ભાઈને થોડાકથી આરા તો પછી વાયર તોડી નાખી દીધા જેમ તેમ. હજી કીએ બે દી પછી ચારવા હવે આવવું આમાં, તો કે બે દી પછી નહીં. એમાં થઈ ગયા બાજણા બીજી રીતના. તો હવે એને જવા દીધો આપણે. પછી કાલે મારામાં આવ્યો ખારો થતો, કીને પૂછ્યું હું કીધું ને ચારવાનું, આપણે ચોખ્ખું જ કહી દીધું, જવા ભાઈ વાડી માલિક બેઠા છે, હાલો જ જા, આપણે કાંઈ નહીં. મેં કીધું બોલવું હું બોલીશ ને તો હમણાં ગમે વિવાદ થાય તારો. તો પછી વટાડી દીધો ભાઈને. હું આ ગયો તો ઓલા ભાઈ સામું કીધું એને વાડીવાળાએ, ખીજાણા ભાઈ, તો તારે એ કે ઉપાડ લેવા કરી નાખે ને જલ્દી કામ, ઈ કે બકરા ચારવાથી કે વાયર તોડી નાખે ભાઈ, આમણે જવા ના દઈએ અંદર. આપણે બેવું છે ને સામે થાંભલો એવું દેખાય, ત્યાંથી અંદર આવી જાય છે, કેમ કે અહીંયા ઓલી ભાઈ વાયર નીચે પડ્યા છે, હાવ બાંધેલા નથી. સિમેન્ટના થાંભલા આમાં બાંધેલા છે ને એ મજબૂત છે. અહીંયા ઓલી સાઈડ આવે ને પછી બંધ કરી દીધું, બાંધ્યા નતા એટલે સામે વાડી હતી પછી કે ઢોર ઘરે નહીં. આમાં હું આ રોડ રેડિયા ઢોરનો વધારે ત્રાસ રહ્યો એટલે એ બંધ ઓછા હતા, તો આપણે અહીંયાથી ભેહું અંદર આવી જાય તો અહીંયા જ લઈ આવી, અહીંયાથી કાઢીએ. તો બકરાવાળે હું તોડી નાખી દીધું હતું, તો પછી કાઢવા ટાણે અહીંયાથી ઊંચા કરી નાખ્યા એટલે હવે ઓલું ઢીલું થઈ જાય વાયર, ઉપર આટી મારી બાંધી દીધા વાયરથી. હવે ઓલી રસ્તો કરી નાખ્યો, હવે એવો હેરાન કરશે પછી ભેહું. તો હવે બધી નાખવાની જ છે ઘરે. તો આપણે સાંજે ભેહુંને છોડી લીધી છે, તો અત્યારે બધી આમાં ચારી, કેમ કે ગાય બધી આપણે આમાં ચરી લઈએ ને એટલે ટ્રેક્ટર આવી ગઈ છે. તો સવારે વળી આપણે જારવાળામાં લઈ જવા લઈ જવાની છે મકાઈવાળામાં. અત્યારે આમાં રખડાવી લઈ, કારણ કે ટ્રેક્ટર આવી ગયું એટલે ખડી નાખશે. તો આમાં હું બધું ચારી લઈ ગાય ગા. તો અત્યારે આપણી ભેહુંને હાંકી લીધી હવે ઘરે રોડ માથે જે આવે, કેમ કે આ મકાઈવાળામાં જવું હતું પણ એમાં મકાઈવાળામાં વાઘ ફરી ગયો એટલે ખાય નહીં ભેહું. ધૂળની ડમરી ઉડાડે હો. તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ.